સાયબર ક્રાઇમ પ્રત્યે લોકોને જાગૃતિ વધતો ગુનેગાર પણ છેતરપિંડીની નવી પદ્ધતિઓ અપનાવી રહ્યો છે. પહેલા ફોનમાંથી કોલ્સ કરીને મેસેજ મોકલી માલવેર દાખલ કરીને છેતરપિંડી આચરવામાં આવી છે. હવે શોધી કાઢ્યું છે કે વોટ્સએપ પેરિંગમાં જે કિલિંગમાં છેતરપિંડી કરાઈ રહી છે. હૈદરાબાદ શહેરના પોલીસ કમિશનર વીસી સજ્જને કહ્યું છે કે આ છેતરપિંડી અત્યાર સુધી ફોટો જોઈ જે લિંક અને મોકલી શરૂ થાય છે. તે સલાહ આપી છે કે આ લિંક કોઈને વ્યક્તિને તરફથી જોઈએ કે જાણતા હોય કે ન જાણતા હોય, ભૂલથી પણ ખોલવી નહીં. જેમાંથી સજ્જન ક્યારે આવી લિંક કરાવી રહી છે કે નવી વોટ્સએપ કે ખુલશે કે માટે ઓટીપી સ્કેન કરી વોટ્સએપ એકાઉન્ટ હેક કરવાનું ડિવાઇસ કોમ્પ્યુટર, લેપટોપ અથવા કે મોબાઈલ સાથે લિંક થઈ જાય છે. તેને સમજાવવાનું છે કે જે આ વપરાશકર્તા તેમને એકાઉન્ટમાંથી લોકઆઉટ કરી દેવામાં આવશે. તેલંગાણા સાયબર સિક્યુરિટી બ્યુરોમાંથી ડાયરેક્ટર શિખા ગોયલે જણાવ્યું છે કે સાયબર ગુનેગાર વપરાશકર્તા વોટ્સએપમાં એકાઉન્ટમાં તેમના ડિવાઇસમાં સાથે લિંક કરવા તેમની વ્યક્તિ માહિતી ચોરી થયેલ છે, જેમાં તેમને બેંક એકાઉન્ટમાં માહિતી, ખાનગી ચેટમાંથી ફોટો, વિડીયોના બધી માહિતી મળી છે. ગુનેગારમાં હાથમાં આવી છે કે જ્યાં વપરાશકર્તા લોકોને જે યુઝરમાં ઉપયોગ કરતા જેમાંથી અન્ય લોકોનો સંદેશ મોકલવામાં આવે છે. છેતરપિંડી કરી કે ઈમેલ આઈડી શું છે કે યુજીસીમાં ઓનલાઈનમાં ન્યૂઝમાં આવેલા છે કે જે ઇલેક્ટ્રોનિકમાં જેમાંથી આવેલમાં જે ખાતે જે માત્ર ઈમેલ આઈડી અને જેમાંથી જ્યાં ઘોસ્ટ રિપેરિંગમાં બાબતે લોકોને સલાહ આપવામાં આવી છે કે માર્ગદર્શન કરવામાં આવેલ છે. એમઈઆઈડીમાં જાહેર કરવામાં આવેલા ગુનેગાર વોટ્સએપમાં મોજૂદ ડિવાઇસની લિંક સુવિધા ઉપયોગ કરી વોટ્સએપમાં એકાઉન્ટ હેક કરી પેરિંગમાં કોડ અને ઉપયોગથી વોટ્સએપમાં જે એકાઉન્ટ હેક કરી એમાં પોલીસે ઘટના પણ કરી છે. એ વોટ્સએપમાં બ્રાઉઝરમાં જ થયેલા જે તરત જ ઉપયોગ બંધ કરવાનો જોઈએ કે એક સમયે દેખાતા બધા જ મેસેજ, લિંક અને પોપ ઓપ્શન સ્ક્રીનશોટ લેવામાં સાવધાની ભરી છે કે ટ્રાન્ઝેક્શન આઈડીમાં યુટીઆરમાં નંબર કોલ અને સિવાય રાખવા જોઈએ કે email ID, banking, social media account માટે તાત્કાલિક પાસવર્ડ બદલી નાખવો. જે બેંકમાં તમારે એપમાંથી ગાયબ થયેલા છે તાત્કાલિક ફોન સંબંધિત જાણો કરો કે ગૂગલ સત્તાવારમાં જેમાંથી અપડેટ કરવામાં આવેલા ફરિયાદમાં કેવી રીતે તેલંગાણા પોલીસમાં જે જણાવ્યું છે કે કોઈ સાથે ઓટીપી, પિન, સીવી કે વોટ્સઅપ કે કોડ શેર કરવાની જરૂર ન સલાહ આપી છે.